એ ધમે નગારા રે હોજી રે વેલા બાવાના ધામમાં, ધમ ધમે નગારા રે હોજી રે વેલા બાવાના ધામમાં.
જૂનાગઢના ગિરનારની ગોદમાં આવેલા ભવનાથ લાલગેટ પાસે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ ને રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ એવા સૌરાષ્ટ્રમાં સંતમાં બહુ મોટું નામ છે એવા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ છે વટજોગી સંત શ્રી વેલનાથ બાપુના સ્તંભનો ગુજરાત ચુંવાળિયા કોળી ઠાકોર સમાજ જુનાગઢ દ્વારા શુભ નિર્માણ કરવામાં આવ્યું હતું તેનું ભૂમિ પૂજન કરીને શુભારંભ કર્યું છે ને આ મંજૂરી લેવા માટે જુનાગઢ ના ચુંવાળિયા કોળી સમાજને સમાજના ચાર જુનાગઢ કોર્પોરેશનના કોર્પોરેટરનો સાથ સહકાર આપવામાં આવ્યો હતો.
સમસ્ત કોળી સમાજ જુનાગઢ દ્વારા સંત શ્રી વેલનાથજીની સ્તંભ અને ખંભ બેસાડવા માટે જુનાગઢ મહાનગરપાલિકા પાસેથી સમસ્ત કોળી સમાજે માગણી કરી હતી અને એ માગણી સંત શ્રી વેલનાથ બાપુની જે સ્તંભ લાલ દરવાજા ભવનાથ ખાતે બેસાડવાના છે એમની માગણી મંજૂર થઈ ગઈ છે. માગણી મંજૂર થઈ જતાં આજે જુનાગઢ સમસ્ત કોળી સમાજ દ્વારા આ જે સ્તંભ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. આવનારા સમયમાં આ જગ્યાએ જે ભવનાથનો લાલ ગેટ જે એન્ટર થાય છે એ ગેટ પાસે સંત શ્રી વેલનાથ દાદાનો મોટો વ્યવસ્થિત ઓટો અને એનો સ્તંભ ની એક વ્યવસ્થિત આયોજન કરેલ છે અને ભવિષ્યના સમયમાં
એ ધમે નગારા રે હોજી રે વેલા બાવાના ધામમાં, ધમ ધમે નગારા રે હોજી રે વેલા બાવાના ધામમાં.
કોઈ પીવે રે હોશિયાર વાળી જા વાળી માઈલો લીલુડો ગાંજો, વાળી માઈલો રે લીલુડો ગાંજો.